નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં અગ્રવાલ સેવા સમિતિ દ્વારા બીજા વર્ષે પ્રવેશને લઈને આજે સમાજના વિદ્યાર્થીઓ, વેપારીઓ, મહિલાઓ અને યુવાઓ માટે કારકિર્દી અને સાયબર સુરક્ષા માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ જે છે તે વાણિજ્ય ભવન, રેસકોર્સ રોડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અગ્રવાલ સેવા સમિતિ દ્વારા કેરિયર ગાઈડલાઇન અને ક્રાઇમ ફ્રોડનો કાર્યક્રમ વાણિજ્ય ભવન ખાતે રાખવામાં આવ્યો છે. આ અમારું આ બીજું વર્ષ છે. આજે જે રીતે છોકરાઓને 10મા અને 12મા પછી જે જ્યારે લોકો ખબર નથી પડતી, ત્યારે અગ્રવાલ સેવા સમિતિ જે છે એને અગ્રવાલ સમાજના છોકરાઓ જે ભટકી જાય છે એમને એના માટે કોઈ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કેરિયર ગાઈડલાઇન્સ. અને જે હમણાં ક્રાઇમ ફ્રોડ વધી રહ્યા છે ગૃહિણીઓ માટે, બિઝનેસમેન માટે, જે લોકો ક્રાઇમ, જે લોકોના પૈસા ટ્રાન્સફર એમને ખબર નથી પડતી, એનો પણ એક પ્રોગ્રામ એ આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એમાં બે સાહેબ આવવાના છે, અમારા વક્તા મયુર સર અને મયુર સર અને પવન સર, બે જણ છે. અને જે રીતે પ્રોગ્રામની અંદર અમારો બીજું વર્ષ છે અને દર વખતે અમારી ત્યાં સંખ્યા વધી રહી છે અને લોકો કારકિર્દી માટે, એમના ફ્યુચર માટે લોકો રજિસ્ટ્રેશન માટે ઉમટી રહ્યા છે અને હજુ પણ પબ્લિકની સંખ્યા ચાલુ છે આવવા માટે. વિક્કી શાહ.
બિલકુલ, સૌ પહેલાં તો જય અગ્રસેન. અગ્રવાલ સેવા સમિતિ Vadodara દ્વારા આજે અગ્રવાલ સમાજના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ અગ્રવાલ સમાજના વેપારીઓ, યુવાઓ, મહિલાઓ માટે સાયબર સુરક્ષા માર્ગદર્શન સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વક્તા તરીકે પારુલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પવન દ્વિવેદી સર, સાથે જ cyber and forensics expert Mayur Bhusavalkar sir, આ બંને વક્તા તરીકે અહીંયા આવવાના છે. અગ્રવાલ સેવા સમિતિના ચેરપર્સન રાધેશ્યામ અગ્રવાલ અને સેવા સમિતિના તમામ જે કોર ટીમના સભ્યો છે તેમની મહેનતથી આજે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે આજે એક બુક પણ અમે તૈયાર કરી છે બાળકો માટે, કારકિર્દી માર્ગદર્શન બુક, જે મનીષભાઈ અગ્રવાલ, જે અમારા સેવા સમિતિના ખજાનચી છે ને, તેઓ બુકના સંચાલન આખું એમને તરફથી કરવામાં આવ્યું છે. તમામ ટીમના સભ્યોએ આજે આખી કામગીરી કરી છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે સુરતથી ખાસ અગ્રવાલ વિકાસ મહાસભામાંથી સંજીવભાઈ અને સુરેશભાઈ અહીંયા આવ્યા છે. એવી જ રીતે ભીખાભાઈ, સાથે જ ભગવાનદાસભાઈ અને અલગ અલગ જે અગ્રવાલ સમાજના અગ્રણીઓ છે તેઓ પણ અહીંયા પધાર્યા છે. સૌથી મહત્ત્વની બાબત એ જ છે કે અગ્રવાલ સમાજના જે લોકો છે તે હવે ધીરે ધીરે બિઝનેસથી જે ક્લાસ 1 જોબ કહી શકાય તે તરફ વળ્યા છે અને તેમાં કઈ રીતે તેમને અમે મદદરૂપ થઈ શકીએ તેના ભાગરૂપે જ આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. અને એ સેમિનારમાં આજે ખૂબ મોટી સંખ્યામાં અગ્રવાલ સમાજના યુવા વિદ્યાર્થીઓ, મહિલાઓ, પુરુષો અને વેપારીઓ અહીંયા ઉપસ્થિત થયા છે અને તમામ લોકો અહીંયા માર્ગદર્શન સેમિનારમાં કંઈક ને કંઈક માર્ગદર્શન લઈને અહીંયાથી આજે પોતાના ઘરે પરત જવાના છે.